वीमा कंपनी माझी बोलाती होवानी खोटी ओळख आपरियादी तथा त्यांना परिवार जुनी पोलिसी ना रुपया परत मिळव एकवीस लाख सत्ताणू हजार छसो छप्पन ओनलाइन ट्रान्सफर करीनार आरोपीने दिल्ली खाते झडपड सायबर क्राइम सेल सुरत शहर पोलीस। વીમા કંપનીમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી ફરિયાદી પોલિસી કંપનીમાંથી બોલતા જણાવી ખોટી ઓળખ આપી અલગ અલગ વીમા કંપનીઓમાં ફરિયાદીશ્રીના નામે તથા તેમના પરિવારના સભ્યોના નામે દસ પોલિસીઓ લેવડાવી પોલિસીના રૂપિયા પરત મેળવવા અલગ અલગ ચાર્જ જણાવી ફરિયાદીશ્રી પાસેથી રૂપિયા એકવીસ લાખ સત્તાણું હજાર છસો છપ્પન ઓનલાઈન ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરી ગુનો વાંચેલ છે ફરિયાદી આ બાબતે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ઉપર ફોન કરી ફરિયાદ કરતા તે અંગેની વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા હાથ ધરવામાં આવેલ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન પોસ્ટના આઈટી એક્ટ કલમના વિવિધ કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ જે આધારે બેન્કો તરફથી જરૂરી વિગતો એકત્ર કરી આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ વર્કઆઉટ કરી અહીંયાથી એક ટીમ દિલ્હી ખાતે તપાસમાં મોકલી આપવામાં આવી ઉપયુક્ત ગુનામાં સંડોવાયેલ નીચે જણાવેલ આરોપીઓની શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચના અનુસાર સાયબર ક્રાઈમ સેલ દ્વારા ચાલુ વર્ષમાં અને પાછલા સમયમાં પણ સુરત શહેરના નિવાસીઓ સાથે જો કોઈ પ્રકારનો સાયબર ક્રાઈમ ફોડ થયેલો તો તે અંગે એફઆઈઆર નોંધીને જે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અપાયેલ તે અંતર્ગત કાર્યવાહી કરતાં સુરત શહેરના નિવાસી એક સિનિયર સિટીઝન સાથે પોલિસી ફ્રોડ થયેલ જે બાબતે સાયબર ક્રાઇમ સેલમાં એફઆઈઆર નંબર પંદર નોંધવામાં આવેલ હતી સદર જે ફ્રોડ છે પોલિસી ફ્રોડ ઘણા લાંબા સમયથી આ વ્યક્તિ સાથે ચાલુ હતું જેમાં તેમણે ભૂતકાળમાં લીધેલી પોલિસીઓ જેની જેનું પ્રીમિયમ તેમણે ભરવાનું બંધ કરી દીધું હતું એ બાબતે સાયબર ફ્રોડસ્ટર દ્વારા તેમને વારંવાર કોલ કરીને પૈસા ભરવા માટે જણાવવામાં આવતું હતું કે તમે આ પ્રકારનું આટલા પૈસા ભરી દેશો તો તમારી પોલિસી ફરી ચાલુ થઈ જશે અને તમને વધારે પૈસા મળશે એમ કરીને જે ફરિયાદી છે એમણે પાંચ લાખ રૂપિયાની પોલિસી જે પાસમાં લીધેલ હતી એની ઉપર આ પોલિસી પકવવા માટે અલગ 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 બેંક એકાઉન્ટોમાં પૈસા જમા કરાવીને એકવીસ લાખ રૂપિયા જેટલી મોટી રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા તેમની પાસેથી પડાવવામાં આવેલ હતી તે અંતર્ગત સાયબર ક્રાઇમની ટીમે દિલ્હીમાં તપાસ કરીને એક આરોપીને ઝડપેલ છે જેનું નામ અમિત કુમાર ઠાકુર છે સદર આરોપીએ અગાઉ ઇન્સ્યોરન્સ કંપનીમાં કામ કરતો હતો જેના આધારે પોતાના અનુભવ અને ડેટા જે તેની પાસે હતો એના આધારે તેણે જે ફરિયાદી છે એમને કોલ કરીને એમને કન્વિન્સ કરીને અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા નખાવીને અને એમને જે એમની પાંચ લાખની પોલિસી છે એની ઉપર પાસઠ લાખ રૂપિયા જેટલી મોટી રકમ મળી શકે છે એવું લાલચ અને આપીને અને ફસાવીને અલગ અલગ ખોટા ડોક્યુમેન્ટ્સ અને પોતે આરબીઆઈમાંથી ને અલગ અલગ બેન્કોમાંથી બોલે છે એવી રીતના જણાવીને કુલ એકવીસ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લીધેલ હતી હાલ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ હાલ ચાલુ છે